અમે બોરીયાપાટી વિસ્તારમાંથી આવેલા છીએ અને બોરીયાપાટી વિસ્તારમાં આશરે ચાર હજારની વસ્તી છે. એ બોરિયાપાટીમાં છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની બિલકુલ આવતું નથી, એની રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આપણે સોની સાહેબને મળ્યા છીએ. એણે પુરવઠા વિભાગના એક વ્યક્તિના નંબર આપ્યા છે અને રૂબરૂ સ્થળ ઉપર મુલાકાત લેવા આવશે આજ સાંજ સુધીમાં અને શું સોલ્યુશન થાય એ કરવાની બાંહેધરી આપેલી છે. અગાઉ લેખિત રજૂઆત કરેલી એક મહિનો પહેલાં, પણ ત્યારે કે મેન્ટેનન્સમાં છે લાઈન એટલે પાણી થોડાક દિવસમાં આવી જશે, પણ આશરે એક મહિનાથી બિલકુલ પાણી આવતું નથી એટલે અમે અહીંયા આવ્યા છીએ બધા. પાણી અત્યારે પાણીના ટેન્કર મંગાવીને ઉપયોગ કરી છે, ઘર વપરાશ માટે કે પશુ માટે પાણીના ટેન્કર મંગાવીને ઉપયોગ. આગામી પછી આનું ઉગ્ર આંદોલન થશે, પાણી જો નહીં આવે તો તો મહિલા પણ આવશે અને જે બનતી કોશિશ એ કરશું અમારી કે પાણી જરૂર છે જ. અત્યારે ઉનાળો, અત્યારે પાણી છે બધે રિસોર્સમાં પાણી હોવા છતાંય જો નથી આવતું તો ઉનાળામાં શું પોઝિશન થાય, એટલા માટે હવે અમે આકરા પાણી લઈશું.